તમારામાંથી કોઈ ભાઈએ શણગાર કર્યા છે તમારી પત્નીના? ના કર્યા હોય તો હવે કરજો. કોઈએ ચા બનાવીને પીવડાવી છે? હા, ચા બનાવીને પીવડાવી છે તમારી પત્નીને? હે ને? ધન્ય છે. જય હો, જય હો કાશી વિશ્વનાથની જય હો. અમારે ત્યાંનો નિયમ કહું, અમારે ત્યાં વંશમાં ચાલ્યું આવે, વંશમાં. હું નવું પરણીને ગઈ ને મને દાળ ઢોકળી સુરતની નહોતી આવડતી, આપણી આવડતી હતી. સુરતની દાળ ઢોકળીમાં ઢોકળીમાં શું આવે? જુવારનો લોટ આવે અને મેથીના મુઠિયા મુકાય અંદર ઢોકળીમાં. મારા સસરા મને, મારી સાસુ નહોતા એટલે મારી જોડે બેસે ખુરશી નાખીને રસોડામાં, બેટા આ રીતે ઢોકળી બનાવો, આપણે ત્યાં આવી ઢોકળી બને. મારા સસરાએ મને રસોઈ શીખવી હતી. હા, પણ હું એવી જ હતી કે મારા સસરાને બહુ વાલી હતી. ગામમાં નીકળે ને મારા સસરા એટલે કહેતા, મારી સાસુનું નામ રૂક્ષ્મણી હતું ને, એને રૂખી કહેતા, એટલે ગામમાં કહેતા મારી રૂખી જેવી જ મારી ગાયત્રી છે, મારી રૂખી જેવી જ મારી ગાયત્રી છે. બીજી રૂખી આવી અમારા ઘરે, મારા સસરા આવું કહેતા. ફોટો રાખતા મારો, મારો ફોટો રાખતા. આની આના સોગનથી કહું, મારા સસરા મારો ફોટો રાખતા કિસ્સામાં બતાવતા બધાને. અને એ ભજનમાં હું બેસતી ને આગળ પાછળ નજીકના જેટલા ગામમાં ભજનમાં જતી ને, મારા સસરા, મારા કાકા સસરા, મારા કાકા સસરા હશુભાઈ અને મારા સસરા મોહનભાઈ, બંને આગળ પાછળ મારી જોડે બેસતા. એના પપ્પા બેસતા એની પાછળ નહીં બેસતા, મારી પાછળ બેસતા. વાહ બેટા, હું ગાઉં ને એટલે એમ કહેતા, વાહ બેટા. સાડી સિવાય કંઈ પહેર્યું નહોતું મેં. આટલો ઘૂમટો તાણતી હતી, આટલો ઘૂમટો. પણ સુરતમાં ઘૂમટો નહોતા તાણતા, એટલે મારા સસરાએ કીધું, બેટા તારે છેલ્લા મહિના જાય છે, તું ક્યાંક પડી જઈશ અને આપણે ત્યાં ઘૂમટાનો રિવાજ નથી સુરતમાં, તું કાઢી નાખ, તું મારી દીકરી છે. મારા સસરાને છેલ્લા સમયે મેં નવડાયા છે. એ રડતા એમ કહેતા કે મારે દીકરીના હાથે નાહવાનું હોય, મારું શરીર આ ઉઘાડું શરીર તારે જોવાનું હોય. હું એમ કહેતી, કેમ હું તમારો દીકરો છું એવું તમે કેમ ના વિચારો? હા, પુત્રથી વધુ પુત્ર વધુ છું. મેં નવડાવ્યા છે મારા સસરાને. હા, બાળક છે, આપણું બાળક છે, એમ એને મોટા કરવાના, એમ એમની સેવા કરવાની. અને મારા ઘરે પછી એ વારસો આવ્યો માનસીના પપ્પા. મેં નથી યાદ કર્યું કે મેં કોઈ દિવસ ચા બનાવી હોય, મને યાદ નથી કે એના પપ્પા હોય તો મેં ચા બનાવી હોય, મેં નથી બનાવી. અને ચા બની જાય ને છ વાગે એટલે બૂમ પડે. આ બધી વાતો એટલે કરું છું, પર્સનલ વાતો, કે મારી મારી ઉઘાડી કરતા જો તમારી ઢંકાઈ જાય, ક્યાંક સદબુદ્ધિ આવી જાય. હા, સવારે છ વાગે બૂમ પડતી, ચાલો ચા પીવા બધા ઉઠી જાઓ, ચા બની ગઈ છે. એટલે અમે લોકો એક દિવસ એલચીવાળી, એક દિવસ આદુવાળી, એક દિવસ ફુદીનાવાળી, આવી અલગ અલગ સ્વાદની ચા બનાવતા. એ એ પણ મોટા કથાકાર હતા રમેશભાઈ શાસ્ત્રી, પેપરમાં છપાતું, હજુ બે પેપર મેં કટકા રાખ્યા છે, એમના નામને ફોટા છપાતા.
એ મને ચા પીવડાવતા. રવિવારે એ જ રવિવારે સાંજે એ જ રસોઈ બનાવતા, ગમે તે પંજાબી રસોઈ બનાવતા. બ્રાહ્મણનો છોકરો, એને રસોઈ તો આવડે જ, એટલે એમને દાલ ફ્રાય ફાવતી. રવિવારે સાંજે દાલ ફ્રાય ને જીરા રાઈસ મને ખવડાવતા. જા તું બેસ, છોકરાઓ જોડે ટીવી જો. આમ મને રાખતા, છોકરાની જેમ હાથમાં રાખતા, નાના બાળક. અને આજે એક વાત કહી દઉં તમને, મહાશિવપુરાણ કે ગ્રંથ શીખીને તો એમનાથી શીખી છું. મારો પતિ, મારો પરમેશ્વર, એનાથી, એ મારા ગુરુ છે, એનાથી આ ગ્રંથ મને મારા લોહીમાં મળ્યો છે. બાકી મારા પિયરમાં તો મેં લાકડી ચલાવી છે, બંદૂક ચલાવી છે, ગુપ્તી ચલાવી છે, સોડ ચલાવી છે. હા, હું પીઆઈ બનવાની હતી, કારણ કે મારા બાપા પીઆઈ હતા. હા, હું કુસ્તી કરતી, ફાઇટિંગ કરતી, આ બધી પ્રેક્ટિસ કરતી. મને દોડવામાં કોઈ પહોંચી નહીં શકતું, કારણ કે મેં પ્રેક્ટિસ કરેલી. પોલીસ બનવું હતું મારે, ઇન્સ્પેક્ટર બનવું હતું. આજે પણ મારા ઘરે રાઇફલ છે, તલવાર છે, ગન છે, બધું જ ચલાવ્યું છે, મને હજુ પણ આવડે છે. એ રસ્તો મને ક્યાં લઈ જતે અને આ રસ્તે હું ક્યાં આવી? હા, અને આ આ મારો વારસો મારી દીકરીને ત્યાં છે કે આજે પણ મારી દીકરીને જમાઈ છે ને ચા બનાવે છે, મારી દીકરી ચા નથી બનાવતી. રસોઈ ભલે મારી દીકરી બનાવે, અને મેં કીધું નથી, એ દીકરો છે ને, એ દીકરો એની જાતે બનાવીને પીવડાવે છે. તું આખો દિવસ કામ કરે છે ને, મારા મમ્મી પપ્પાની સેવા કરે છે ને, હું નોકરીએ જઉં તને તને મમ્મી પપ્પા પાસે મૂકીને જાઉં છું, તો ઘરે હું બીજા રૂમ પર સુવા જાય છે ને, ત્યાં ચા પાણી સવાર સાંજની એ બે જણા ભાઈ બનાવે, જમાઈ. હા, એટલે આ બધી વાતો એટલી છે, નાની નાની વાતોમાંથી મોટી મોટી આનંદિત વાતો, ખુશી મળે છે. ખુશ થાઓ.
અને પપ્પાએ સેવ ઉસળ શીખવાડી હાથે રહીને.
હા, એના સસરા મહેમાન આવે ને એટલે આ લોકોએ રસોઈ નહીં કરવાની, એના સસરા રસોઈ બનાવે. મહેમાન આવે એટલે લાવો હું બનાવી દઉં છું આજે, એમ કે. એના સસરા રાજેન્દ્રભાઈ શાસ્ત્રી બહુ મોટા જ્યોતિષ આચાર્ય છે કે જે કંઈ પણ કામ અટક્યું હોય ને એ પૂજન દ્વારા કામ કરી આપે તમને ગેરંટીથી. જ્યોતિષ આચાર્ય લગભગ સિત્તેરની ઉપર છે ઉંમર, પણ મહેમાન આવે ને ત્યારે આ લોકોને કે તમે વાતો કરો, હું રસોઈ બનાવી દઉં છું. રાજુભાઈ, એટલે આવો.